નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ છ સ્વાધ્યાય પોથીમાં પાઠ દસ લેખણ ઝાલી નો રહી તેનું સંપૂર્ણ સોલ્યુશન વિડીયોમાં જોવાનું છે. પ્રશ્ન એક, નીચે આપેલા શબ્દોનો અર્થ લખો. પેલું ખોર અડું તો નાનું ઘર, બીજું હાટ અડી તો નાની દુકાન, ત્રીજું ખમતી ધર એટલે કે બોજો સહન કરનાર અથવા ખાનદાન, ચોથું બાચકું તો ગાંસડી, પાંચમું વેરાન તો ઉજ્જડ. પ્રશ્ન બે, પ્રશ્ન નંબર એકમાં આપેલ શબ્દના અર્થના આધારે વાક્ય બનાવો. પેલું, અમારા ગામે છાપરાવાળા નાના ઘર આજે પણ છે. બીજું, રામુકાકાની નાની દુકાન છે જ્યાં બધું મળે છે. ત્રીજું, મારા દાદાએ અમારા આખા ઘરનો બોજો સહન કર્યો છે. ચોથું, પશુઓ માટે ખડ લેવા ગાંસડી લઈને જાય છે. પાંચમું, રણમાં વધારે પડતી જમીન ઉજ્જડ હોય. પ્રશ્ન ત્રણ, નીચે આપેલ વાક્યને આધારે પાઠમાં આવતી કહેવત શોધીને લખો. ઉદાહરણ, વાક્ય છે સાવ ઉજ્જડ જ્યાં ઝાડ પાન જોવા ન મળે, તો કહેવત કપાલમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. પેલું, અનુભવે બધું સમજાય, તો વાઢ કાનને આવ્યા સાન. બીજું, જ્યારે વધુ સારી વસ્તુ ન મળે ત્યારે ઓછી ખરાબ પણ સારી ગણાય. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. પ્રશ્ન ચાર, નીચે આપેલા વાક્યને પાઠને આધારે ઘટનાક્રમમાં ગોઠવો. તો પેલું વાક્ય છે હરખચંદ કહળસંગના ઘરે આવે છે, તો એ આવશે પાંચમું. બીજું, ગામના ડાયા માણસોને ઠપકો આપ્યો, છઠ્ઠું. ત્રીજું, કહળસંગ હરખચંદને આજીજી કરે છે, એ આવશે ચોથા ક્રમે. ચોથું, કહળસંગ ગામ તરફ ગાડું હાંકી મૂકે છે, એ આવશે ત્રીજા ક્રમે. પાંચમું, હરખચંદ શેઠ કહળસંગને આજીજી કરે છે, એ આવશે બીજા ક્રમે. અને છઠ્ઠું, ઉનાળામાં સમયમાં હરખચંદ હટાણું કરવા જાય છે, એ આવશે પહેલા ક્રમે. પ્રશ્ન પાંચ, આપેલ વાક્ય કયો ભાવ દર્શાવે છે તે એકમને આધારે લખો. વિનંતી, ગુસ્સો, નિરાશા અને ચાલાકી. તો પેલું છે કે આ કપાસિયાનું બાચકું ઘર લગી લેતા જાવને, તો વિનંતી. બીજું, આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે, ગુસ્સો. ત્રીજું, આજ ઈને ધોળે દાડે તારા નો બતાડું તો મારું નામ કહળસંગ નહીં, ગુસ્સો. ચોથું, કપાસિયાનો કોથળો માથે લઈને એ ભાંગેલ પગે બજારમાં પાછા ગયા, તો નિરાશા. પાંચમું, કહળસંગ તો મનમાં ને મનમાં હરખાઈને ગાડું હાંકીએ રાખે, ચાલાકી. પ્રશ્ન છ, કૌંસમાંથી યોગ્ય રૂઢિપ્રયોગ મૂકી ખાલી જગ્યા પૂરો. ફેક્ટરી શરૂ કર્યાને હજુ જ મહેશભાઈએ ખાલી જગ્યા તો પગરણ માંડેલા. થોડા દિવસો પહેલાં તેઓ ગામડેથી ઉચાળા ભરીને શહેરમાં આવેલા. કારખાનામાં મજૂરી કરી તેઓ ધંધામાં સફળ થયા. આ વાતને ઘણા વર્ષોના ખાલી જગ્યા તો વહાણા વાઈ ગયા. આજે તેઓ ધંધામાં બે પાંદડે થયા. પ્રશ્ન સાત, યોગ્ય વિરામચિહ્ન મૂકી ફકરો ફરીથી લખો.
પ્રશ્ન આઠ. આપેલું બિલ તમારા મિત્રને મોકલી તેમાં શી શી વિગત છે તેની જાણ લખીને કરો. આ બિલ અક્ષય કિરાણા સ્ટોર, ગાંધીનગરનું છે. તેનો બિલ નંબર સાતસો સત્તાણું સત્તાણું છે અને તારીખ સોળ બાર બે હજાર ચોવીસ છે. ગ્રાહકનું નામ બિલમાં રમણીકભાઈ નોંધાયેલું છે. તેણે અલગ અલગ ઘણી વસ્તુઓ ખરીદી હતી. બધી જ વસ્તુઓની કુલ કિંમત રૂપિયા સાતસો થઈ. બધી જ વસ્તુઓ ઘરની ઘરવખરી એટલે કે જરૂરી ચીજ વસ્તુઓ હતી. પ્રશ્ન નવ. પ્રશ્નોના જવાબ આપો. પેલું, વાર્તામાં આપેલ ઘરવા ઘર વપરાશની સટર પટર ચીજ જણસો એટલે શું? તલના તેલના ડબ્બા, દેશી ગોળની ભેલીયું, દાળ, ચોખા, મીઠું, મરચાં, લસણ, ડુંગળી અને બટાટાના કોથળા વગેરે વાર્તામાં આપેલ ઘર વપરાશની સટર પટર ચીજ જણસો છે. બીજું, મેલાના કાગળ લખવા એટલે કેવા કાગળ લખવાની વાત કરેલ છે? જ્યારે કોઈનું અવસાન થાય ત્યારે તેના સંબંધીઓ, મિત્રો કે સગાવહાલાને તેની જાણ માટે એક કાગળ લખવામાં આવે છે, જેને મેલાનો કાગળ કહેવાય છે. ત્રીજું, હટાણું એટલે શું? હટાણું એટલે એવી જગ્યા જ્યાં ગામના લોકો જરૂરી ચીજવસ્તુઓ ખરીદવા આવે છે. હટાણામાં શાકભાજી, ફળો, અનાજ, દાળ, મસાલા, કપડાં વગેરે વસ્તુઓ ખરીદી શકાય છે. પ્રશ્ન દસ. પ્રશ્નોના જવાબ લખો. પેલું, હરખચંદ અને કહળસંગ બંનેમાંથી તમને કોણ ગમ્યું? શા માટે? મને હરખચંદ વધુ ગમ્યા, કારણ કે જ્યારે નાણાં ભીડ હોય ત્યારે કહળસંગ ઉધાર હરખચંદ આપે છે. ત્રણ ત્રણ વર્ષ સુધી નાણાં ન ભરે એટલે તે કહળસંગને ઉધાર આપતા નથી. કહળસંગે હરખચંદને કોથળા ગાડામાં મૂકવા ન દીધા તે યોગ્ય ન કહેવાય. બીજું, કહળસંગ હરખચંદ શેઠને શા માટે હાથ જોડીને વિનંતી કરે છે? તો ગામના કોઈ ભણેલું ન હતું. કોઈનો કાગળ આવ્યો હોય તો હરખચંદની હાટે વાંચવા જવું પડતું. તેથી જ્યારે કહળસંગના બાપુ ગુજરી ગયા ત્યારે મેલાના કાગળ લખવા બે હાથ જોડીને વિનંતી કરે છે.